ભારતના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં ત્રણ દિવસીય સ્વાભિમાન પર્વની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. પર્વની પૂર્વ સંધ્યાએ સમગ્ર સોમનાથ ધામ દિવ્ય રોશનીથી ઝળહળી ઉઠ્યું. સવારે એકસો આઠ અશ્વ પર સવાર ગુજરાત પોલીસની ટીમે અહીં રિહર્સલ કર્યું હતું. ત્યારબાદ આજથી બોતેર કલાકના અખંડ ઓમકાર જાપનો પ્રારંભ થયો છે. વડાપ્રધાન મોદી સોમનાથના શંખ સર્કલથી મંદિર પટાંગણ સુધીની આ શૌર્ય યાત્રામાં જોડાશે. યાત્રાના રૂટ પર વિવિધ સાંસ્કૃતિક કલાકૃતિઓ અને લોક સંસ્કૃતિના દ્રશ્યો રજૂ કરાશે. અગાઉ આ પર્વ માટે એક હજાર અશ્વના પ્રદર્શનનું આયોજન હતું, પરંતુ હવે એકસો આઠ અશ્વ સાથે અશ્વ નિદર્શન યોજવાનો નિર્ણય લેવાયો છે. આ અશ્વોને ખાસ સાજ શણગાર સાથે મંદિર પટાંગણથી સદભાવના ગ્રાઉન્ડ સુધી લઈ જવામાં આવશે. કાર્યક્રમ પૂર્વે આજે યોજાયેલા રિહર્સલે સ્થાનિકો અને યાત્રિકોમાં ભારે કુતૂહલ અને રોમાંચ જગાવ્યો હતો. આ ભવ્ય આયોજન માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. અશ્વ નિદર્શન કાર્યક્રમની સંપૂર્ણ જવાબદારી નોડલ અધિકારી તરીકે ડીઆઈજી આરવી ચુડાસમાને સોંપવામાં આવી છે. તેમની મદદ માટે પોલીસ અધિકારીઓની એક વિશેષ ટીમ પણ તૈનાત કરાઈ છે, જેમાં અધિકારીઓનો પણ સમાવેશ થાય છે.